હવે આપણે શરૂઆત કરી દઈએ એનાથી. આ ચેપ્ટરમાં આપણે ભણશું શું? તો આ ચેપ્ટરની અંદર આપણે પોષણ વિશે ભણશું સજીવમાં. હવે સજીવમાં તો મનુષ્ય પણ આવે અને પ્રાણી પણ આવે અને વનસ્પતિ પણ આવે. આવે કે ના આવે? મનુષ્ય, પ્રાણી અને વનસ્પતિ આ બધા આવે છે એની અંદર, બરોબર? તો તો આપણે અહીંયા પોષણ વિશે ભણશું, પણ કોના કોના વિશે? વનસ્પતિ વિશે પણ અને પ્રાણી વિશે અથવા મનુષ્ય વિશે પણ. શ્વસન વિશે ભણશું, વનસ્પતિ, મનુષ્ય અથવા પ્રાણી, બરોબર? એ પ્રમાણે ઉત્સર્જન વિશે પણ ભણશું, પણ વનસ્પતિ અને મનુષ્ય અથવા પ્રાણી વિશે. ખબર પડી આટલી બધું? દરેક વિશે આપણે ભણવાનું છે. વનસ્પતિ વિશે પણ ભણવાનું છે અને પ્રાણી વિશે પણ ભણવાનું છે. અહીંયા પ્રાણીનો મતલબ આપણે મનુષ્યની અંદર વધારે ઉદાહરણ દર્શાવશું કે ભાઈ મનુષ્યની અંદર શ્વસન જોઈશું, મનુષ્યની અંદર પોષણ જોઈશું, મનુષ્યની અંદર ઉત્સર્જન જોઈશું અને સામે સામે વનસ્પતિ માટે પણ હશે. ઓકે, તો શરૂઆત કરીએ છીએ પોષણથી. પ્રશ્નનું હેડિંગ અહીંયા હશે, સજીવોમાં પોષણ. અહીંયા પોષણની જગ્યાએ જ્યારે શ્વસન આવી જાય ને એટલે પોષણ પૂરું થઈ ગયું અને શું આવી ગયું? શ્વસન. શ્વસનની જગ્યાએ ઉત્સર્જન આવી જાય એટલે સમજી જવાનું હવે ટોપિક કયો આવી ગયા આપણે? ઉત્સર્જન. ઓકે, તો પહેલા આપણે સજીવોમાં પોષણની વાત કરીએ તો સજીવમાં પોષણની અંદર પહેલા તો પોષણમાં સજીવમાં પોષણ પદ્ધતિ અલગ અલગ સજીવમાં અલગ અલગ હોય છે. તો સજીવ પણ અલગ અલગ પ્રકારના છે. તો અહીંયા તમને એક તફાવત પૂછે કે એક કોષી સજીવ અને બહુકોષી સજીવ, એક કોષી સજીવ અને બહુકોષી સજીવ, એના તફાવત આપો અથવા તફાવતના બે બે મુદ્દા લખો, તો આ તફાવત તમે એની અંદર લખી શકો છો. જોઈએ ફટાફટ કયા કયા છે. એક કોષી સજીવ કોને કહેવાય? તેના નામ ઉપરથી ખબર પડે. એક કોષનો બનેલો હોય. કેટલા કોષનો બનેલો હોય? આપણું શરીર ઘણા બધા કોષોનું બનેલું છે. વનસ્પતિનું શરીર ઘણા બધા કોષોનું બનેલું છે. પ્રાણીનું શરીર ઘણા બધા કોષોનું બનેલું છે. પરંતુ અમુક એવા સજીવ પણ છે કે જેનું આખું શરીર કહો કે ગમે તે કહો, માત્ર એક કોષ, એક સિંગલ સેલ એનું બનેલું હોય છે. તો એવા સજીવોની વાત કરી છે, એને આપણે શું કહીએ છીએ? એક કોષી સજીવ. અને ઘણા સજીવનું ઘણા બધા કોષોથી શરીર બન્યું હોય તો એને આપણે શું કહીએ? બહુકોષી. આપણે આ બંનેમાંથી શેમાં આવીએ? બહુકોષીમાં આવીએ. શેમાં આવીએ? બહુકોષીની અંદર. ચલો, તો એક કોષી સજીવ એટલે શું? તો એક કોષી સજીવ ખોરાક કઈ રીતે ગ્રહણ કરે છે, કેવો ગ્રહણ કરે છે એની વાત કરીએ. એક કોષી સજીવ પોતાના શરીરના બહાર કોઈ પણ ભાગથી ખોરાક ગ્રહણ કરી શકે છે અને તેનું ઉત્સર્જન પણ કરે. કેમ આવું થયું? કેમ કે આપણા પાસે તો ભાઈ ખોરાક ગ્રહણ કરવા માટે અંગ છે, છે કે નહીં? આપણા પાસે મોઢું છે ખોરાક ગ્રહણ કરવા માટે, આપણા પાસે ઉત્સર્જન તંત્ર છે, તો વધારાના કચરાનો આપણે નિકાલ પણ કરી દઈએ. કેમ કે આપણા પાસે વિશિષ્ટ અંગો છે. જ્યારે એક કોષનું બનેલો સજીવ હોય, જે માત્ર એક જ કોષનો હોય, તો એના પાસે કઈ મોઢું હોય નહીં, એના પાસે ઉત્સર્જન તંત્ર હોય નહીં. તો પછી શું થાય? તો ખોરાક ક્યાંથી ગ્રહણ કરે? તો કે આખા કોષમાં ગમે ત્યાંથી, આખા કોષમાં જ્યાંથી ખોરાક આવે ત્યાંથી એ ગ્રહણ કરે છે. તો એક કોષી સજીવ શરીરના બહારના કોઈ પણ ભાગથી, શરીરનો બહારનો કોઈ પણ ભાગ હોય ત્યાંથી ખોરાકને ગ્રહણ કરી શકે.
આ બે ઉદાહરણ આપે છે. એક છે આપણા બધાયની બા અમીબા અને બીજો છે પેરામિશિયમ. બરોબર? આપણે એને માનથી બોલાવીએ છીએ ને, કેમ કે એક કોષી સજીવ છે એટલે, બરોબર? કેમ કે જ્યારે સજીવની સજીવ સૃષ્ટિ આ પૃથ્વી ઉપર જન્મવાની શરૂઆત થઈ ને ત્યારે સિંગલ એક કોષથી જ થઈ હતી, બરોબર? તો એક કોષમાં કદાચ અમીબા હોય તો એ બા કહેવાય ને આપણે એને, એટલે એનું નામ પાડ્યું અમીબા. એને બા છે ને કીધા કે બધાની બા છે, તમારી, મારી, આપણા પપ્પાની, પપ્પાની, બધાની, બરોબર? એટલે એનું નામ શું પાડ્યું? એવું નથી હો, આ તો ખાલી યાદ રાખો. તો આ એક કોષી સજીવ છે. જો એના નજીક આયકન ખોરાક હશે ને તો અહીંથી ખાઈ જશે, આ ખોરાક હશે અહીંથી ખાઈ જશે, અહીંયા ખોરાક હોય અહીંયાથી. એવું કોઈ સ્પેસિફિક અંગ છે નહીં, મોઢા જેવી રચના છે. કેમ કે બચારા આખું શરીર એક કોષ છે તો પછી મોઢું મોઢું બધું ક્યાં બનાવવા જાય, મેળ આવે નહીં. ઓકે, તો એ શરીરના કોઈ પણ ભાગથી ખોરાક ગ્રહણ કરશે અને કોઈ પણ ભાગથી શરીર ખોરાકનો અથવા વધારાના કચરાનું ઉત્સર્જન કરે છે, કારણ કે તેમની પાસે આ કાર્ય કરવા માટે કોઈ વિશિષ્ટ પેશી અથવા વિશિષ્ટ અંગ હોતા નથી. આપણા પાસે અંગ છે કેમ? કેમ કે આપણે અંગ બને કઈ રીતે? તો કે ઘણા બધા કોષો ભેગા થાય, કોષો ભેગા થાય એટલે પેશી બને અને પેશીથી અંગની રચના. ઘણા બધા કોષ ભેગા થાય ત્યારની વાત છે, પણ આના પાસે તો કોષ જ એક છે, પછી તો અંગ સુધી પહોંચવાની વાત જ ના આવી ને. તો કોઈ એના પાસે વિશિષ્ટ પેશી છે નહીં, એટલે અંગ પણ છે નહીં. ઉદાહરણ તરીકે અમીબા અને પેરામિશિયમ. ઓકે, આ તો વાત થઈ એક કોષી સજીવ કઈ રીતે ખોરાક ગ્રહણ કરે અને કોણ છે એનું ઉદાહરણ. બહુકોષી સજીવની વાત કરીએ તો બહુકોષી સજીવ એ જટિલ ખોરાકને ગ્રહણ કરે અને આ કેવા ખોરાકને ગ્રહણ કરે ખબર છે? સરળ. કેવો ખોરાક? હવે જટિલ અને સરળમાં તફાવત શું છે? તો સરળ ખોરાક રહ્યો ને એ સીધો જ એ તત્વ મેળવે. સરળ ખોરાકનો મતલબ એ તત્વ. ધારો કે હું વાત કરું મારી, મારા શરીરને પ્રોટીનની જરૂર હોય તો મારે મગ, ચણા અથવા કોઈ ઈંડા કે કોઈ નોનવેજ કંઈક આવું બધું ખાવું પડે, પડે કે નહીં? એ ખાવું, મગ ખાવું, મગ ખાવું એટલે મારા શરીરની અંદર હું જયારે એને ચાવું, મારા પાચન તંત્રમાં એનું વિઘટન થાય અને મગની અંદર રહેલું પ્રોટીન પછી ઉત્પન્ન થાય છે, અંદર રહેલું પ્રોટીન છે ને એ પ્રોટીન પછી મારા શરીરને મળે છે. તો મેં કેવો ખોરાક ખાધો કહેવાય? જટિલ. કેવો ખોરાક ખાધો? એ જટિલ ખોરાકને મેં એનું વિઘટન કર્યું, એને તોડ્યો અને તોડ્યા પછી એના અંદરથી મેં શું મેળવ્યું? પ્રોટીન. પ્રોટીન મતલબ સરળ. પ્રોટીન મતલબ ત્યારે મને એ સરળ પદાર્થ મળ્યો, ખબર પડી કે નહીં? એટલે આપણે જે ખોરાક ગ્રહણ કરીએ છીએ કેવો છે? જટિલ છે.
પરંતુ આ કેવો ખોરાક સરળતા સહન સોરી મેળવે છે? ડાયરેક્ટ એને પોષક તત્વો મળે છે. એને ડાયરેક્ટ શું મળે છે? પોષક તત્વો. હું ડાયરેક્ટલી કે મારે કઈ ક્યાંકથી આમ પ્રોટીન પકડી ના અથવા મગને ફોડીને અંદરથી પ્રોટીન કાઢી શકું નહીં, બરોબર? એ થાય નહીં, હું સરળ ખોરાક મેળવી શકતો નથી. આ બધા ડાયરેક્ટ સરળ સરળ ખોરાક મેળવી શકે છે. અને આપણો ખોરાક કેવો છે? જટિલ છે. એ જટિલ ખોરાકને આપણે ગ્રહણ કરશું, શરીરની અંદર તેનું વિઘટન કરશું અને પછી એની અંદરથી પોષણ મળે છે. બહુકોષી સજીવો જટિલ ખોરાકને ગ્રહણ કરી શરીરની અંદર તેનું વિઘટન કરશે અને પોષણ મેળવે છે. અને બહુકોષી સજીવ પાસે ખોરાક ગ્રહણ કરવા માટે, ખોરાકને પાચન કરવા માટે અને ખોરાકનું ઉત્સર્જન કરવા માટે વિશિષ્ટ અંગો આવેલા હોય. જ્યારે આની પાસે એવો કોઈ વિશિષ્ટ અંગ છે નહીં, બરોબર? આ સજીવ પાચન માટે ઉત્સેચકોનો ઉપયોગ કરે છે. કોઈ પોષક તત્વોનું પાચન કરવું હોય તો આપણા શરીરમાં તેનો ઉપયોગ થાય છે ઉત્સેચકોનો. આગળ જોઈશું આપણે. જેમ પ્રક્રિયાને સરળ બનાવવા માટે ઉદ્દીપક હોય એમ પોષક તત્વોને મેળવવા માટે આપણે ઉત્સેચકનો ઉપયોગ કરીએ છીએ. ઉદાહરણ તરીકે મનુષ્ય અને પ્રાણી, મનુષ્ય અને પ્રાણી, આ બે સજીવોની વાત કરીએ તો આ બહુકોષી સજીવ કહેવામાં આવે છે. અહીંયા ચિત્ર દોરવા, બધા ચિત્ર દોરવાના નહીં, આ ચિત્ર તો ખાલી સમજવા માટે આપે છે, બરોબર? આગળ જે આવશે ને આકૃતિ, હું તમને કહીશ એ આકૃતિ બધી બનાવવાની. ચલો આગળ પહેલો તફાવત હતો. હવે વાત કરીએ પોષણ મેળવવા માટે બીજો એક તફાવત શું છે? સ્વયંપોષી સજીવ અને વિષમપોષી. એટલે સ્વયંપોષી પોષણ સજીવ છે એ પોષણ મેળવવાની પદ્ધતિ અને વિષમપોષી સજીવ કઈ રીતે પોષણ મેળવે છે એ. ચલો આના નામ ઉપરથી ખબર પડે. સ્વયંપોષી કોને કહેવાય? બોલો છેલ્લે શું કરે? ખોરાક બનાવે, જાતે બનાવે, ખોરાક જાતે બનાવે. બીજું કોઈ જે ખોરાક માટે બીજા સજીવ પર આધાર રાખતો નથી એને આપણે શું કહીએ? સ્વયંપોષી કહેવામાં આવે છે, બરોબર? જે સજીવ ખોરાક જાતે બનાવે અથવા જાતે પોષણ મેળવે અથવા પોષણ મેળવવા માટે બીજા ઉપર આધાર રાખતો ના હોય એને શું કહેવાય? સ્વયંપોષી. જે સજીવ પોતાની જાતે પોષણ મેળવતો હોય અથવા પોષણ માટે બીજા સજીવ પર આધાર ના રાખતો હોય તેને શું કહેવાય? સ્વયંપોષી કહેવામાં આવે છે. સામે વિષમપોષી. વિષમપોષી કોને કહેશું? તો કે જે સજીવ પોષણ માટે બીજા સજીવ પર આધાર રાખતો હોય એને આપણે શું કહીએ? વિષમપોષી. આપણે શું છીએ? આપણે જાતે ખોરાક બનાવીએ છીએ કે બીજા ઉપર આધાર રાખીએ છીએ? જાતે? કેટલા છે? કેટલા જાતે ખોરાક બનાવે છે? એવું ના કરે સાહેબ ખેતરમાં ઉગાડીએ તો છીએ, એવી રીત નહીં. એ જે તમે ખાઓ છો એ તો બીજું કોઈ સજીવ છે ને, કોબી ફુલાવર બધા વનસ્પતિ સજીવ ના કહેવાય? તમે ખાઓ છો આપણે બીજા ઉપર આધાર રાખીએ છીએ. આપણે શું છીએ? વિષમપોષી. ઓકે, સ્વયંપોષી મતલબ વનસ્પતિ. સ્વયંપોષી મતલબ શું? અને વનસ્પતિ શેનો ઉપયોગ કરે? સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ, પાણી, આનો ઉપયોગ કરે છે કે નહીં? સ્વયંપોષી પોષણ મેળવવા માટે અકાર્બનિક સ્ત્રોતમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી એવા સરળ પદાર્થોનો ઉપયોગ કરે. અકાર્બનિક સ્ત્રોતમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મેળવે છે. આ આ મુદ્દો યાદ કેવી રીતે રાખવાનો? વનસ્પતિ ઉપરથી. કેમ કે વનસ્પતિને જરૂર શેની પડે છે? કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે. બરોબર? એવા પદાર્થોનો ઉપયોગ કરે છે. જ્યારે મનુષ્ય, તો કે આ સજીવ શરીરની બહારથી ખોરાક મેળવે છે, જટિલ ખોરાક, અને પછી એનું શરીરની અંદર શું કરે છે? વિઘટન કરે છે. આ મુદ્દો આગળ હતો કે નહીં? એના જેવો જ. બરોબર? ત્રીજા નંબરનું, સ્વયંપોષીમાં કોણ આવશે? બધી જ લીલી વનસ્પતિ તથા અમુક બેક્ટેરિયા. બધી જ લીલી વનસ્પતિ અને અમુક પ્રકારના બેક્ટેરિયા શેમાં આવે છે? સ્વયંપોષીમાં આવે. શેમાં આવે છે? સ્વયંપોષીમાં. જ્યારે વિષમપોષીમાં કોણ આવશે? બધા જ પ્રકારના સજીવો, મનુષ્ય, પ્રાણી, ફૂગ, આ બધા શેમાં આવશે? વિષમપોષીની અંદર આવે છે. આ મનુષ્ય દેખાય છે ને? તો આ બીજો એક તફાવત હતો, શું હતો? સ્વયંપોષી અને વિષમપોષી.